કેવડીયા ખાતે બાવીસમી તારીખે વહીવટી તંત્ર મંજૂરી આપે કે ન આપે દરેક આદિવાસી સમાજ ત્યાં ભેગો થાય ને જે પ્રકારે ત્યાં ડિમોલેશન કરવામાં આવ્યું છે તે મામલે લડત ચલાવવાની છે આ શબ્દો છે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈત્ર વસાવાના નમસ્કાર આપ જોઈ રહ્યા છો હોટલાઇન ન્યૂઝ હું છું આપની સાથે ગાંચી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા સ્ટેચ્યુ ઓફ યુનિટી કેવડીયાના આસપાસ જે પ્રકારે કાચા ઝૂંપડાઓ હતા દુકાનો હતી તે તોડી પાડવામાં આવી અને ગેરકાયદે દબાણ જે તે પણ વહીવટી તંત્ર દૂર કર્યું ત્યારથી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા આકરા તેવર અપનાવી રહ્યા છે અને તેમણે આહવાન કર્યું છે કે બાવીસમી તારીખે દરેક આદિવાસી સમાજના લોકો પાર્ટીઓ કોઈ પણ હોય તે તે ભૂલી એક થાય થાય અને ત્યાં ભેગા જે દબાણ તૂટ્યું છે છે અયોગ્ય તેવી તેમની માંગણી બે વાગે પોતાની જમીનમાં

જ્યારે નર્મદા ડેમ નહોતો ત્યારથી આપણું ગામ છે પછી પાયો થયો પછી ડેમ બન્યો પછી સ્ટેચ્યુ ઓફ યુનિટી આવી ત્યારે આપણને આવી રીતના પોલીસનો બળ પ્રયોગ કરીને આપણને રાતે આપણા ઘરો તોડી નાખે આપણી દુકાનો તોડી નાખે આ એક ખૂબ જ ગંભીર બાબત છે અને સરકારની એકદમ તાનાશાહીની વાત છે એમના કેટલાક અધિકારીઓ જનરલ ટાયર અને સર્જનની ભૂમિકામાં આદેશો આપતા હોય છે કે આ તો તોડી નાખો શું થઈ જવાનું છે બસ એમને તો નવી નવા કોન્ટ્રાક્ટરો આવશે નવા બિલ્ડરો આવશે હોટોલોવાળા આવશે ફોટોલોવાળા આવશે એમને આપી દેવાનું છે મફતના ભાવે આપણી પાસેથી લઈ લઈએ ત્યારે બધી ચર્ચાઓ થઈ ગઈ છે પણ હવે આપણે ગુરુવારનો કાર્યક્રમ કરવા જઈ રહેલા છે જે સરકારની પદ્ધતિ છે કે ભાઈ પરવાનગી માંગવાની તો આપણે

કેમ કે કાર્યક્રમ કરવો જ પડે એવો છે કેમ કે આજે ઝૂંપડાઓ તોડીને પણ એ લોકોને સંતોષ નથી આવનારા દિવસોમાં રોડની આજુબાજુ જેટલા પણ ઘરો દેખાય છે તમારા એ બધા જ ઘરો તોડી નાખશે કેટલાક લોકો તો મંદિરને પણ હોટલ મોટલ બનાવીને વાગડ અને પેલું મંદિર હતો ગામવાળા નો મંદિર હતો એ મંદિર પરથી પણ પણ બહારના લોકો આવીને કબજો જમાવીને બેઠા છે લજગરી વાળાને રાત્રિ રોકાણ માટે ખાવા માટે રહેવા માટે ભાડે આપવા લાગ્યા છે આવનારા દિવસોમાં તમારા ઘરો તૂટશે ત્યાં પણ બધા હોટલો રિસોર્ટો જ બનવાના છે એટલે આજુબાજુના લોકો પણ એવું નહીં માનતા કે બાજુવાળા આ જે ખાડી વાળાનો છે તો એમને લડવા તો આપણે નવા ગામ નથી જવું આપણે લીમડીવાળાએ નથી જવું વાઘાડી વાળા નથી જવું એ તો એમનું છે કરશે અમારો તો ત્યારે એ લોકો કેમ નહીં આવે એવું બધું આપણે ભૂલી જવાનું છે બધા એક થઈને આની સામે આપણે ઉતરવાનું છે આપણે કઈ લડાવવા માટે નથી ઉતરવાનું કે આપણે અધિકારીઓને મારવા માટે કે નથી ઉતરવાનું પણ ન્યાય માટે આપણે શાંતિથી આપણે પ્રદર્શન કરવાનું છે આપણે હેલિપેડ જે જૂનું ટેકરી પર મંદિર છે એની નીચે જે ગ્રાઉન્ડ છે ત્યાં ભેગા થવાનું નક્કી કર્યું છે એટલે પરવાનગી મળે છે તો તો બધા આપણે ત્યાં એકઠા થઈ જઈશું કદાચ પરવાનગી આ લોકો ના આપે તો કદાચ તમારા ઘરે રાતે બે વાગે કે ત્રણ વાગે પોલીસ મૂકે તમને અટકાવે ભેગા નહીં થવા દે અમે આ બાજુ આવીએ તો નાકા બનાવે ફલાણો બનાવે ટીકણું બનાવે પણ આ એકતા બતાવવાનો સમય છે આમાં તમામ લોકો ને મારી વિનંતી છે કે ફળતર આપણા ત્રણ ચાર મેઈન પ્રશ્નો છે પ્રશ્નો તો આજે યાદી બનાવવા બેસીશું તો 35 50 મુદ્દાઓ બહાર આવે એવા છે બધાની અલગ અલગ રજૂઆતો છે પણ એ બધી રજૂઆતોની મેઇન રજૂઆતો આપણે જે છે કે ભાઈ અમારા લોકોના જે ઝૂંપડા તોડ્યા છે એ ઝૂંપડાઓ તે જ જગ્યા પર એમના ખર્ચે ફરી બાંધી આપે અને જે સામાન અને જે પણ ઘર વખરી તોડી નાખી છે એનું વળતર આપે આ એક મુદ્દો છે બીજો કે જે લોકોની સરદાર પરિયોજનામાં જમીનો સંપાદન થઈ છે એમને સરકારે જે વચનો આપ્યા હતા રોજગારીના વળતરના સિંચાઈના પાણીના એ આજ સુધી સરકારે પાડ્યા નથી એ લોકો પણ ઘણા આંદોલનો કરે છે ત્યારે એમના પણ અસરગ્રસ્ત ગામોના પણ આગેવાનો આવ્યા હોય તો એમને પણ વિનંતી કરીશ કે તમામ વસાહતોના લોકો સાથે મીટિંગ કરે અને એ લોકો પણ આવે એમનો મુદ્દો પણ આપણે આમાં લેવાના છે આ એક વસ્તુ છે બીજું કે અમારા વિસ્તારોમાંથી ઘણા લોકો ની માંગ એવી છે કે નર્મદાનું પાણી કે ઉકાઈનું પાણી અહીંના વિસ્તારોને પણ મળે નર્મદાનું પાણી નસવાડી કમાટ અને આ વિસ્તારોને પણ મળે એટલે ત્રીજો મુદ્દો આપણે નર્મદાનો પાણી બધાને મળે એ મુદ્દો આપણે લેવાનો છે ચોથું કે આપણી જમીનો સ્ટેચ્યુ ઉપર ગઈ વીર ડેમ માં ગઈ ભવન ઉપર ગઈ નવા રોડ પર ગઈ જે પણ સરકારી આવાસો બનાવવાના હતા તમામમાં આપણી જમીનો ગઈ છે તો એ જમીનોનું મૂળ માલિકને યોગ્ય વળતર મળે કાં તો વળતર નથી આપતા તો મૂળ માલિકને જમીન પરત સરકાર આપી દે સરકારે શ્રી સરકાર કરીને આઈએસ આઈપીએસ લોકોને પણ ફ્લોટ બાંધવા માટે બિલ્ડિંગ બાંધવા માટે ફાળવી દીધી છે ત્યારે જે જે લોકોના હાથમાં પોતાના કટિયા છે મૂળ માલિક છે એ લોકોને પરત જમીન મળે કાં તો એનું વળતર મળે એ આપણો ચોથો મુદ્દો રહેશે અને છેલ્લો અને પાંચમો મુદ્દો અહીંયા રોજગારી આપીશું એમ કરીને જ આપણે બધાએ સહમતિ આપી હતી સ્ટેચ્યુ ઓફ યુનિટી પર ત્યાં જેટલી પણ જમીનો છે આપણે સાત બારની જમીનો પર બધા બાંધકામો થયા છે ત્યારે પાંચમો મુદ્દો છેલ્લો આપણો એ જ છે કે સ્થાનિક લોકોને ત્યાં રોજગારી મળવી જોઈએ સ્થાનિક જેટલા પણ લોકો છે એને બધું જ આવડે છે તમામ પ્રકારની કામગીરી કરે છે તો બહારના લોકોને લાવીને ભરવા કરતા સ્થાનિક લોકોને રોજગારી મળે એ પ્રકારનું આપણો આયોજન છે આવા પ્રકારના વિડિયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરો